નમસ્કાર મિત્રો, અરબી સમુદ્રમાં સર્જાયેલા ભયંકર વાવાઝોડાના કારણે જૂનાગઢમાં ગિરનાર રોપવે બંધ કરાયો છે. ઓખાથી દ્વારકા જતી ફેરી બોટ સેવા પણ બંધ કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગે ઘણા બધા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલા અત્યારે કયા કયા વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં ગાજવીજ સાથે મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. મિત્રો, વિડીયોમાં તમે અમરેલી જિલ્લાના રાજુલાના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં ધોધમાર વરસાદ પડ્યો છે. રાજકોટ જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, ગોંડલ, તળાજા, સરદાર, જેતપુર, જુનાગઢ, ઉપલેટા, ગાંધીનગર, વાંકાનેર, હળવદ, અમદાવાદ, ધંધુકા, ધોલેરા, ધ્રાંગધ્રા, સાબરકાંઠા, પાલનપુર, હિંમતનગર, ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી, જામનગર, કાલાવડ, રાજુલા, સાવરકુંડલા, મહુવા, ગારિયાધાર, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ સહિત અનેક વિસ્તારોમાંથી ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આગામી બાર કલાક દરમિયાન સાવધાન રહેવાની જરૂર છે. ફરી એકવાર વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવે આજે કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને અમરેલી અને ભાવનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં જે મુશળધાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. રેડ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય એકલ દોકલ ત્યાં ભારેથી પણ અતિ ભારે સુધીનો વરસાદ પડી શકે. પોરબંદર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારોમાં પણ આજે વરસાદની માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન કચ્છના ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે અને એમાંય ખાસ કરીને ગાંધીધામ અને ભુજના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે, કોઈ મોટા વરસાદની શક્યતા નથી. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ આજે ભારે વરસાદની મોટી આગાહી છે, જેમાં ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં આજે મધ્યમથી ભારે વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ફરી એકવાર ભારે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને દાહોદ, પંચમહાલ અને વડોદરા જિલ્લામાં યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ધોધમાર વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે. મહીસાગર, અમદાવાદ, આણંદ, ખેડા અને છોટાઉદેપુર જિલ્લાના છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે.
સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મોટા વરસાદની શક્યતા નથી. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.